હેલો ગાઈસ, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે અમે આવ્યા છીએ રાજસ્થાનમાં પુષ્કરમાં દર્શન કરવા માટે. અહીંયા સવારના પોરમાં કંઈક નજારો આવો છે, જો મસ્ત મજાનો વ્યૂ ને બાલ્કનીમાં નીકળતા જ બહાર પહાડ દેખાય છે. મિત્રો, અહીંયા આપણે હોટલે બેઠા છીએ સોફામાં છે ઘડીક આરામથી, અને તમે નજારો જોવો એકવાર કેવો મસ્તીનો સામે આવે. મિત્રો, ફાઇનલી ચેકિંગ કરવાનો ટાઈમ આવી ગયો છે હોટલમાંથી અને હવે જવાનું છે પુષ્કર દર્શન કરવા. ભાઈ, ત્યાંથી દર્શન કરીને ખાટુ શ્યામ જવાનું છે, ત્યાંથી જવાનું છે સાલાસર બાલાજીએ. તો જોઈએ આપણે, ચાલો જઈએ. પહેલાં ચા નાસ્તો કરવા જવાનું છે. ફાઇનલી પૂગી ગયા પુષ્કર. આ બ્રહ્મા ઘાટ છે, જોઈ શકો છો. આ બધા આપણા મેમ્બર ઊભા અહીંયા ઘણા. અહીંયા જો માસી છોકરા હાટું ને ભત્રીજા હાટું શોપિંગ કરવાનું હાલે છે. શોપિંગ કરીને મિત્રો, ફાઇનલી પુષ્કર દર્શન કરીને આવી ગયા. હવે જાય છે બાલાસર હનુમાન બાપાએ, તો ચાલો જઈએ. આજ થોડોક એવો ટાઈમલેસ બન્યો છે, તો કેવો બન્યો છે કોમેન્ટ કરજો. રાજકોટ વાળા ક્યાં જાય ક્યાંય હખણા ન રહે, જો ફાકી ભેગા બનાવે છે બેઠા બેઠા. ફાઇનલી બધા ઊભા રહી ગયા તડકાનો શેરડીનો રસ પીવા. જો આવી જાઓ બધાને પીવો હોય. સાલાસર બાલાજી હનુમાન મંદિર. ગોલા ખાવા સાલાસર બાલાજી. રાજસ્થાનમાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ શકો છો મિત્રો.
મિત્રો, આ છે ખાટુ શ્યામની ગલી. આપણે વ્લોગ બહુ બનાવતા નથી, આપને આવડતું નથી.
મિત્રો, ફાઇનલી આપણે હરિદ્વાર પહોંચવાની તૈયારીમાં છીએ અને આ બ્લોગને હવે આ એન્ડ કરીએ. અહીંથી હવે નવો બ્લોગ શરૂ થાય.